મિત્રો, તમારી ચેનલને તમે મેન્શન કરવા માગો છો, તમારી પાસે પહેલેથી એક ચેનલ છે અને બીજી ચેનલને તમે મેન્શન કરવા માગો છો, જેવી રીતે અહીંયા મારા કોઈ પણ યુટ્યુબની અંદર તમે વિડીયો જોશો એટલે મારી અંદર તમને બે ચેનલ મેન્શનમાં દેખાશે. દાખલા તરીકે મેં અહીંયા વિડીયોને પ્લે કરી છે, તો અહીંયા જેવો વિડીયોને પ્લે કરું છું એટલે અહીંયા છે ને મેન્શનનું એક ઓપ્શન તમને બે ચેનલનું જોવા મળે છે. અહીંયા જો તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડું અહીંયા કઈ રીતનું દેખાય છે, તો આપ જોઈ શકો છો અહીંયા મેન્શનનું ઓપ્શન છે, બે ચેનલ છે, મેં એના ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા મારી બે ચેનલ તમને જોવા મળે. કોઈ પણ લોકોને સબસ્ક્રાઈબ કર્યું હોય તો કરી શકે છે. અને આ ચેનલને મેન્શન કરવાથી મિત્રો આપણને એ ફાયદો થાય છે કે આપણા પરિવારમાં છે, આપણી કોઈ મોટી ચેનલ છે અને નવી ચેનલને તમારે ગ્રો કરવી છે તો મેન્શન કઈ રીતે કરવું એના માટેનું આ સ્પેશિયલ તમને વાયટી સ્ટુડિયોની અંદર જો કે પહેલેથી ઓપ્શન મળી ગયું છે, પણ આપણે વિડીયો લિસ્ટ મતલબ લાસ્ટમાં બનાવીએ છીએ જેથી આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે, કારણ કે ગુજરાતીમાં ઘણા બધા લોકોની મેં ચેનલ છે ને કોઈ મેન્શન નથી જોઈ. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે રમેશભાઈ તમારી ચેનલને તમે ડબલ ચેનલને મતલબ મેન્શન કઈ રીતે કરો છો, અને આ માહિતી મિત્રો સ્પેશિયલ આપણે એના માટે બનાવી છે. તો વિડીયોમાં ખાસ કન્ટિન્યુ બનાવી લેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર એવા વિડીયો આવે છે કે આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબ રિલેટેડની દરેક નોલેજ બધી માહિતી મળે. તો વિડીયોની અહીંયા આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા યુટ્યુબની અંદર તમે મારો કોઈ પણ વિડીયો, આ વિડીયો તમે જોઈ રહ્યા છો ને, તો આ વિડીયોની અંદર પણ મારી બે ચેનલ તમને મેન્શન કરેલી નીચે દેખાતી હશે. જુઓ તમે બે, ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ અને ટેકનીકલ જય ગોગા. તો અહીંયા એને આપણે કઈ રીતે મેન્શન કરવાની છે એના માટે આપણે જવાનું છે મિત્રો વાયટી સ્ટુડિયોને. પહેલાં તો મિત્રો યુટ્યુબની અંદર તમે તમારો કોઈ પણ વિડીયો છે ને અપલોડ કરી દેવાનો છે અને તમારે જ્યારે થંબનેલ લગાવવા વાયટી સ્ટુડિયોની અંદર જશો એ સમય તમારે છે ને ચેનલને મેન્શન કરવાની રહેશે. તો અહીંયા વાયટી સ્ટુડિયોને આપણે ઓપન કરી લઈએ. તો ચલો મિત્રો અહીંયા મેં વાયટી સ્ટુડિયોને ઓપન કરી દીધો છે. હવે વાયટી સ્ટુડિયોને જેવો તમે ઓપન કરશો એટલે તમારા વિડીયો અહીંયા છે ને ઓલ કન્ટેન્ટ ઉપર ક્લિક કરી લો અને પહેલેથી તમે વિડીયો અપલોડ કરેલા છે ને એમાં તમારે મેન્શન કરવું છે ને તો પણ કરી શકો. જો કે આજના વિડીયોમાં મારા જે પહેલેથી વિડીયો અપલોડ કરેલો છે એમાં મારે મેન્શન કરવું છે તો મારે કઈ રીતે કરવાનું છે એ તમને લાઈવ પ્રૂફ સાથે અહીંયા દેખાડવાનું છું. દાખલા તરીકે મારો અહીંયા પહેલેથી વિડીયો અપલોડ છે, અહીંયા મારે મેન્શન કરવો છે આ વિડીયોને, બરાબર. હવે કોઈ મારી ચેનલ બીજી ચેનલની અંદર કઈ રીતે કરવાનું છે તો અહીંયા એડિટનું ઓપ્શન છે થંબનેલનું, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. મિત્રો માફ કરજો, અહીંયા વાડી છે એટલે પંખીડા બહુ અવાજ વધારે આવતો હશે. અહીંયા તમને ઘણા બધા જો ટાઇટલ લખવાનું ઓપ્શન છે, પબ્લિક કરવાનું ઓપ્શન છે, બીજા નંબરમાં ઓડિયન્સ અને ત્રીજા નંબરમાં છે સ્થાન એટલે કે મતલબ લોકેશન, ત્રીજા ચોથા નંબરમાં છે પ્લેલિસ્ટ અને પાંચમા નંબર ઉપર છે મિત્રો સહયોગીને આમંત્રિત આપો એટલે કે મતલબ કોલોબરેશન. તમને ખબર જ છે અત્યારે બધા લોકોને. ગુજરાતીમાં મારે લખેલું છે જે ઓપ્શન છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન આવશે અને અહીંયા એક સર્ચ બોક્સનું ઓપ્શન આવશે. જેવું સર્ચ બોક્સનું ઓપ્શન આવશે એટલે તમારી કઈ ચેનલને તમારે મેન્શન કરવાની છે એ તમારે અહીંયા સર્ચ કરવાનું છે. તો હું અહીંયા લખું છું ટેકનીકલ જય ગોગા.
તો મારે ઓલરેડી જે બેની ચેનલ આવી રહી છે, તો જે બીજા નંબરની છે ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ, મારે એના ઉપર આપણી આ ચેનલને મતલબ જે છે ને કોલોબરેશન મેન્શન કરવાનું છે, તો મેં એના ઉપર ક્લિક કરું છું એટલે તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. અહીંયા તમને એ કહે છે કે આ જે આપણા વિડીયોની માહિતી છે જેને તમે મેન્શન કરો છો એ વ્યક્તિ ડેટા જોઈ શકે કે નહીં. જો તમારે મતલબ પરમિશન આપી છે તો તમારે એને ઓન કરી દેવાનું છે, અને જો પરમિશન નથી આપવું તો ડાયરેક્ટલી તમારે લિંક બનાવો એના ઉપર આપણે ક્લિક કરીને આ લિંકને તમારે કોપી કરી દેવાની છે. હવે લિંકને કોપી કર્યા પછી મિત્રો લોકો કઈ ભૂલ કરે છે ખબર છે? બહાર નીકળે એટલે અહીંયાથી વિડીયોને સેવ નથી કરતું, એટલે એની લિંક ના બને. એટલે મેન પોઈન્ટ એ છે કે વિડીયોને પહેલાં અહીંયાથી આ વિડીયોને છે ને ખાસ સેવ કરવાનો છે. હવે અહીંયાથી બહાર નીકળી જવાનું છે. હવે એ લિંકને પહેલી વાત, જે ચેનલને તમે મેન્શન કરી છે એ ચેનલને છે ને તમારે પહેલેથી લોગિન કરીને જ રાખવાની છે. હવે કઈ રીતે? તો યુટ્યુબની અંદર પણ એ ચેનલ લોગિન હોવી જોઈએ અને જે વાયટી સ્ટુડિયોમાં છે એ ચેનલને લોગિન, બંને એક સાઇટ એક જ જેવી ચેનલને લોગિન હોવી જોઈએ. તો અહીંયાથી જુઓ તમે અહીંયા, તો આપણે અહીંયા વોટ્સએપની અંદર જઈને એ ચેનલને આપણે લિંક છે ને એને આપણે આપણા જ નંબર ઉપર અહીંયા નાખી દઈએ અને એને લિંકને આપણે ઓપન કરવાની છે, બરાબર. તો એ વોટ્સએપની અંદર તમે લિંકને શેર કરો. તો વોટ્સએપની અંદર મેં શેર કરી છે ને લિંક ઉપર મેં ડાયરેક્ટ ક્લિક કર્યું છે, તો સીધું મને આ ટાઈપનું આખી બધી મારી ચેનલો જોવા મળશે. હવે મેન પોઈન્ટ એ છે કે કઈ ચેનલની અંદર આપણે છે ને લિંક કોલોબરેશન કર્યું છે તે એ ચેનલ તમારે આવી રીતે પસંદ કરવાની છે. તો જે ચેનલ મેં અહીંયા મતલબ કોલોબરેશન કર્યું છે અહીંયા તમને આ ટાઈપનું સ્વીકારો આ ટાઈપનું ઓપ્શન આવશે, જેનાથી તમે કોલોબરેશન કરી છે એ ચેનલ ઉપર તમારે સ્વીકારો એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. એટલે આ વિડીયો જ્યારે પણ પ્લે થશે એટલે તમારા બંને ચેનલની અંદર જોવા મળી જશે અને તમારા જે ચેનલ છે એની અંદર વાયટી સ્ટુડિયોની અંદર પણ નીચે તમારો એક વિડીયો જોવા મળી જશે, પણ એનો ડેટા તમે જોઈ શકશો નહીં. અને જો તમે પહેલેથી ડેટા માટે ઓન કરેલું છે તો ડેટા પણ તમે જોઈ શકો છો. આ વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં આપણી ચેનલમાંથી મિત્રો મળી રહેશે.